5, 4, 3, 2, 1 એક એવી ગ્રાઉન્ડિંગ ટેકનિક છે. આપણે આપણા પોતાના સેલ્ફને પૂછશું પાંચ ચીજે, પાંચ વસ્તુ જે આપણને દેખાય છે, ચાર વસ્તુ જે આપણને મહેસૂસ કરીએ છીએ, ત્રણ જે આપણે સાંભળી શકીએ છીએ, બે જે આપણે અનુભવ કરી શકીએ છીએ અને એક જે આપણે ટેસ્ટ કરી શકીએ છીએ. બોક્સ બ્રીધિંગ, આપણે શું કરવાનું? ચાર વાર ઇન્હેલ કરવાનું 4 સેકન્ડ્સ માટે, પછી 4 સેકન્ડ્સ માટે એને સ્ટોપ કરવાનું અને 4 સેકન્ડ્સમાં એને એક્સહેલ કરવાનું. 4, 4, 4. કોઈને પણ અગર બ્રીધિંગમાં તકલીફ થાય છે કે કોઈ બીજી કોઈ રીતનું પ્રોબ્લેમ્સ છે તો આ ના કરતા. મૂવમેન્ટ ગ્રાઉન્ડિંગ, ધીરે ધીરે આપણે આપણા બોડી પર ને મૂવમેન્ટ આપીએ છીએ, ચાહે ફિંગર્સ હોય, ટોઝ હોય, શોલ્ડર્સ હોય યા આર્મ્સને સ્ટ્રેચ કરવાનું હોય. કોલ્ડ વોટર ટેકનિક, પોસિબલ હોય તો પૂરું ફેસ એક આઈસ બોલમાં નાખીને રબ કરીએ, યા સેકન્ડ પોસિબલ ના હોય તો ટુ આઈસ ક્યુબ્સને આપણે રબ કરીએ તો ટેમ્પરેચર ચેન્જ થશે. ફિફ્થ, બોડી સ્કેન. આ ક્યાંય બી બેસીને આપણે કરી શકીએ. આપણે આંખો બંધ કરવાની છે, ધીરે ધીરે નીચેના ભાગથી એક એક પાર્ટ ઓફ the body પર અટેન્શન દેવાનું છે, ટોઝ, કાફ, ફેસ. આનાથી શું થાય કે આપણે એવું ઇમેજિન કરવાનું કે એક એક જગ્યા પર જે સ્ટ્રેસ છે રિલેક્સ થાય છે.